નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં. મિત્રો, આપ નિહાળી રહ્યા છો ગુજરાતની સૌથી લોકપ્રિય થતી ચેનલ જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, દરિયા કરતાં મોજાના અને મગજ કરતાં વિચારના ધમપછાડા વધારે હોય છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને એ એકદમ જૂની, જાણીતી, સીધી અને સરળ છે અને ઘરે બનાવીને ખાઓ ને તો ચોખ્ખી હોય એની ગેરંટી મળે છે. આવી સરસ વાનગીનું નામ છે Matho. એનું કારણ છે કે તહેવારની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો આવી તહેવારમાં આપણે સરસ મજાનો એક Matho ઘરે બનાવીશું. એની પ્રોસિજર શું હોય અને કેવી રીતે બને એ તમને બતાવીશું. અને મિત્રો, આ વસ્તુ એવી છે કે આમાં કોઈ પણ જાતનો કલર, એસન્સ કે કોઈ પણ જાતની બીજી થિકનેસ માટે કાંઈ તપકીર કે કોર્નફ્લોર કે એવી કોઈ પણ વસ્તુ અમે નાખશું નહીં. એનું કારણ છે કે આ કાંઈ નથી ખાવું એટલે ઘરે બનાવી દઈએ, બાકી તો બહારથી તૈયાર ન લઈ લઈએ, કાંઈ બહુ મોટો ફેર પડતો નથી. તો ચાલો પૂછીએ અમારા હોમ મિનિસ્ટરને કે આવી સરળ ને શુદ્ધ વસ્તુ કેવી રીતે બનશે.
આપણે આ એક લીટર દૂધ લઈ લેશું દહીં જમાવવા માટે. એટલે વ્યવસ્થિત ઉકાળીને ગરમ કરી લેશું આ દૂધને આપણે. આ દૂધ આપણું સરસ ઉકળી ગયું છે ને ઉફાણો આવી ગયો છે. આપણે ગેસ બંધ કરી ને હવે રૂમ ટેમ્પરેચર ઉપર આવે ને એટલું ઠંડુ થવા દેશું, પછી મેરવણ નાખશું. છે ને આપણું આંગળી દાજે ને એટલું ગરમ હોવું જોઈએ દૂધ, સાવ ઠંડુ નથી પડવા દેવાનું. ને પછી એમાં આવશે આપણે આ એક મોટી ચમચી મેરવણ. બહુ ખાટું દહીં નથી લેવાનું, એટલે એ પ્રમાણે આપણું દહીં સરસ મોરું ને જામે. આ વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે, બધા દૂધમાં ભળી જાય ને એ રીતે. હવે આપણે આને ઢાંકી ને છ થી સાત કલાક રહેવા દેશું. ઠંડુ વાતાવરણ છે એટલે સાત કલાક રહેવા દેવું પડે, ગરમી હોય તો ચારથી પાંચ કલાકમાં જામી જાય દહીં. આપણું આ દહીં જામી ગયું છે સરસ, ને આને છે ને બે કલાક ફ્રીજમાં રાખ્યું હતું. છે ચાકેથી કાપા પડે એવું જામી જાય ને એટલે ફ્રીજમાં રાખી દો ને એટલે ખટાશ ન આવે. એ તો જો કે હવે લગભગ બધાને ખ્યાલ જ હોય, કરતા હોય દહીં એના માટે છે એકદમ ચોસલા પડે એવું. હવે આપણે પાણી નિતારવા માટે રાખી દઈશું. આ રીતે આવી જારી લઈ લેવાની છે હા, ને એની માથે આપણે આ આવું મલમલનું કપડું રાખી દઈશું કે પાણી સહેલાઈથી નીકળી જાય ઝડપથી. દહીં છે ને બધું આમાં આપણે એડ કરી દઈશું.
આ રીતે આમ છે ને ભેગું કરી અને પોટલી વાળી. જો પાણી નીતરવાનું ચાલુ થઈ ગયું. આ રીતે બેથી ત્રણ કલાકમાં બધુંય પાણી નીતરી જશે. આ રીતે પોટલી બાંધી આપણને સેટ થતી હોય એ જગ્યાએ. આ રીતે આપણે ઘરે શ્રીખંડ બનાવીને પછી બહારનો ઓછો ગમે છે, ઘરનો વધારે અનુકૂળ આવે છે બધાને. આ રીતે છે ને ટાઈટ બાંધી દેવાનું પોટલી વારી ને એકાદ કલાક થાય ને એટલે તમે જુઓ ને એટલે પાણી નીતરી જાય, એટલે પોટલી ઢીલી થઈ ગઈ હોય. પછી પાછી અહીંથી દોરી સેજ ટાઈટ કરી લેવાની, એટલે એકદમ પાણી નીતરી જાય ને થઈ જાય મસ્કો તૈયાર આપણો.
હમ
નીચે આમ દોરી કરી ને ટાઈટ બાંધી લેવાની.
બરોબર.
આ રીતે ધાર થશે ને આપણું પાણી બધું નીતરી જશે.
એટલે બહાર ગમે ત્યાં જરાક ઊંચી જગ્યા હોય ત્યાં તમારે બાંધી દેવાનું, બરોબર ને?
હમ હવે પાણી આપણે બધું નીતરી ગયું છે, મસ્કો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આમાં બધું ભેળવી દેશું. આટલું પાણી નીકળ્યું છે. આ પાણી ઉપયોગમાં લેવું હોય તો લઈ શકાય, કઢી બનાવવી હોય કંઈ લોટ બાંધવામાં કે એમાં.
અંબા બાબા
અંબા અંબા,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મઠાની તૈયારી થઈ ગઈ છે?
હા, મઠાની તૈયારી થઈ ગઈ છે. આ બધું પાણી નીતરી ગયું છે. હવે આપણે આ મસ્કો તૈયાર કરવાનો છે. જે રીતે બતા બતાવ્યું છે આપણે દહીં જમાવવાનું, પાણી નિતારવાનું, બરાબર એ રીતે કરશો એટલે મસ્ત બાર જેવું મઠ્ઠો બનશે.
બરોબર. હમ હમ
હવે આપણે આ આમાંથી છે ને પાણી નીતાર્યું જ ને આ મસ્કો કાઢી લેશું. ઘરે કરીએ એટલે સરસ ચોખ્ખું થાય છે. આ બધું પાણી નીતરી ગયું છે આપણે, જો આ રીતે એકદમ પનીર જેવું થઈ ગયું છે.
હમ
હવે એને આપણે આમાં લઈ લેશું. આ એક પોળા વાસણમાં આ રીતે લઈ લેવાનું છે. હવે એમાં આપણે બધું મિક્સ કરશું. આ મઠો આ આપણે મસ્કો તૈયાર થઈ ગયો છે. આ છે ઘરની ફ્રેશ મલાઈ
બરોબર.
ને આ છે અડધી વાટકી દળેલી ખાંડ છે.
હમ
આટલા મસ્કામાં આટલી ખાંડ જોશે. પછી વધારે ગળ્યું ગમતું હોય તો ખાંડ ઓછી વધારે કરી શકાય.
ઓકે.
કિસમિસ છે, બદામની કતરણ, કાજુની કતરણ, પિસ્તાની કતરણ ને આ છે એલચી પાવડર.
હમ
પછી તમારે જે ફ્લેવરનો બનાવવો હોય એ પ્રમાણે આમાં બધા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરવાના છે.
હમ એમ નહીં તો આમાં ઓલી તપકીર નાખે છે બાર જેવો બનાવવા હાટું, એ નથી નાખી તમે?
ના, આપણે તપકી વાળો નથી બનાવતા, આપણે મલાઈને ડ્રાયફ્રૂટ વાળો જ બનાવીએ છીએ.
અચ્છા, અને કોર્નફ્લોર
ના, કોર્નફ્લોર એ નથી નાખતા આપણે.
અગિયારસમાં ન ખવાય કોર્નફ્લોર?
અગિયારસમાં ન ખવાય, ફરાળમાં ન ખવાય, એટલે
તો ચાલો કોર્નફ્લોર વગરનો બતાવી દઈ.
આપણે મલાઈ વાળો ને સિમ્પલ જ બનાવીએ છીએ. હા,
અને આપણે ઘરે બને એવો જ બનાવીએ છીએ.
ઘરનો નેચરલ જ બનાવીએ એ જ બધાને પસંદ આવે છે. ઘરે આઈસ્ક્રીમનો આઈસ્ક્રીમનો શ્રીખંડનો બધા એટલે તો આગ્રહ રાખે છે, ઘરનો આઈસ્ક્રીમ ને ઘરનો શ્રીખંડ. આ ઘરની મલાઈ છે ને એમાં આપણે આ દળેલી ખાંડ એડ કરી દઈશું.
ઓકે.
આ માપ છે ને એકદમ પરફેક્ટ છે. આ રીતે બનાવો તો આટલો મસ્કો તૈયાર થાય છે. પછી તમને વધારે ગળ્યું ગમતું હોય તો એ રીતે કરી શકાય છે. આ મલાઈની અંદર આ કરી નાખો ને દળેલી ખાંડ મિક્સ, એટલે આમાં ઓલા લમ્સ ન પડે, સહેલાઈથી ભળી જાય.
અને સોએ સો ટકા કલર એસન્સ વગરની વસ્તુ બનશે અને સો ટકા ફરાળી.
હમ ફરાળી એ એકદમ નેચરલ, એકદમ સરસ ક્રીમી જ થઈ જાય. અને પછી આમાં કાંઈ કરવાની જરૂર ન પડે આપણે. આવી વસ્તુ કરવી હોય ને તો આગલે દિવસે બને તો તમે તૈયાર કરી લ્યો ને પછી બીજે દિવસે ઠંડો કરીને ખાઓ ને એટલે સરસ લાગે એકદમ.
હમ
તાત્કાલિક ન ખવાય આ વસ્તુ, ફ્રીજમાં સેટ કરીને પછી જ ખાઈ શકાય છે.
બરોબર.
આપણી ખાંડ આ મલાઈમાં સરસ ભળી ગઈ છે, જો એકદમ ક્રીમ થઈ ગયું તૈયાર. હવે આ છે ને આપણે આમાં મસ્કામાં એડ કરી દઈશું મલાઈને ખાંડ બે. પછી ફ્રૂટવાળો, ડ્રાયફ્રૂટવાળો જે ફ્લેવર ગમતી હોય એ બધી આમાં બનાવી શકાય. આ કિસમિસ છે ને એ આમાં જ એડ કરી દઈશું. આ છે એલચી પાવડર, આપણને એલચી ફ્લેવર જ વધારે ગમે છે એટલે એ આપણે તૈયાર કરીએ છીએ. ટેસ્ટ બધાયના અલગ અલગ હોય ને, જેટલા માણસો એટલો ટેસ્ટ. ફ્રૂટનો કરવો હોય તો આમાં ફ્રૂટ એડ કરી દો એટલે એ ફ્રૂટનો થઈ ગયો છે. આ બધું એલચી ને કિસમિસ ને મિક્સ થઈ ગયું છે.
હમ
છે આટલો થીક થાય આપણો Matho.
જોઈ લ્યો મિત્રો, હવે આ છે ને આવો જ થાય, જોઈ લ્યો છે.
ચમચામાંથી આમ માંડ માંડ પડે જો
હમ બસ, પછી આનાથી વધારે કઠણ હોય તો તાવી તો લેવો પડે ને આપણે ખાવા હાટું.
તો તો એને શ્રીખંડ કહેવાય, એ Matho ન કહેવાય. મઠામાં ને શ્રીખંડમાં એ જ ફેર છે.
હમ
બધું મિક્સ થઈ ગયું છે. હવે આ બધું આપણે ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું.
હમ
ડ્રાયફ્રૂટની કતરણ. આ વસ્તુ એવી છે જેને જે વસ્તુ પસંદ હોય ને એ પ્રમાણે આમાં ફેરફાર થઈ શકે.
હમ
ખાલી ખાંડનું ને આ દહીંનું ને એ જ માપ હોય છે.
જોતા તો મોઢામાં પાણી પાણી આવી ગયા છે.
હવે પ્રસાદ માટે પહેલાં કાઢી લો, પછી ટેસ્ટિંગ માટે આપું તમને.
હા, કાંઈ કાંઈ વાંધો નહીં. ના ના, આજે પેલા હવે ઠાકોરજીને ધરવાનો છે એટલે આજે ટેસ્ટિંગ ન કરવાનું હોય. તમારા હાથે બન્યો હોય સુપર ડુપર હિટ જ હોય એમાં, બરોબર?
બાઉલમાં કાઢો.
ચાલો, thank you very much આવી સરસ મજાની રેસીપી બતાવવા બદલ અમને.
ચાલો, પેલો ભાગ ભગવાનનો.
રેડી છે આપણો ડ્રાયફ્રૂટ મઠ્ઠો.
આશા રાખી છે કે કલર કે એસન્સ વગરના મઠ્ઠાની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જાતા જાતા સાચવે ને એના કરતાં સાવચેત કરે ને એ અંગત, બાકી બધી સંગત. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહી જી વારંવાર કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. નમસ્કાર.